શક્તિપીઠ ambaji ખાતે માઈ ભક્તો દૂર દૂરથી પગપાળા ધજા ચડાવવા આવે છે, ત્યારે હવે આ ધજા ગામે ગામ લહેરાય તથા પ્રસાદ સ્વરૂપે ભક્તો સુધી પહોંચાડવાનો ambaji મંદિર દેવસ્થાન ટ્રસ્ટે નિર્ણય લીધો છે, જેમાં કોઈ પણ કુરિયર ચાર્જ વગર માતાજીને ચડાવેલી ધજા શ્રદ્ધાળુઓને ઘરે પહોંચાડવામાં આવશે. જે માટે ambaji ટેમ્પલ ઇન્સ્પેક્ટરના નંબર પર સંપર્ક કરીને નામ અને સરનામું નોંધાવવાનું રહેશે. ત્યારબાદ મંદિર ટ્રસ્ટ પોતાના ખર્ચે માતાજીને ચડાવેલી ધજા ઘરે બેઠા પહોંચાડશે.
ambaji મંદિર ખાતે માતાજીના શિખર ઉપર જે માઈ ભક્તો દ્વારા ધજા ચડાવવામાં આવે છે, એ ધજાઓ શ્રદ્ધાપૂર્વક માતાજીને ચડાવવામાં આવે છે. એ ધજાઓ આપણે એક એવું વિચારી રહ્યા છીએ કે એ ધજાઓ gujaratના ગામડાઓ ગામડાઓ સુધી પ્રસાદી રૂપે પહોંચે. એટલે કોઈ જે ગામમાં શક્તિ મંદિરમાં ambaji માતાનું મંદિર હોય કે બીજા કોઈ માતાજીનું મંદિર હોય, ત્યાં ધજાની જરૂર હોય અને એ ટ્રસ્ટ કે ગામવાળા મંદિરનો સંપર્ક કરશે તો ધજા અમે અહીંથી વિનામૂલ્યે એ સ્થળે મોકલી આપશું. અને એમાં કોઈ જાતનો ચાર્જ આપણે લેવાનો નથી. ખાલી એ લોકો અમારા ટેમ્પલ ઇન્સ્પેક્ટરની રિસિપ્ટ ટેમ્પલ ઇન્સ્પેક્ટરની કચેરીમાં નોંધાવશે એટલે અને એડ્રેસ આપશે એટલે ધજા એમના ગામમાં જે તે સ્થળે પહોંચી જશે. કોઈ પણ જાતના ટપાલ ખર્ચ વગર એ 50, 100, 100, 200 રૂપિયા ટપાલ ખર્ચ થશે એ મંદિર ભોગવશે. સૌ લોકોને મારો અનુરોધ છે કે આપના ગામના મંદિર માટે, માતાજીના મંદિર માટે ધજાની જરૂર હોય તો આપ અત્રેથી પ્રસાદ રૂપે ધજા મેળવી શકો છો અને અહીંયા નોંધાવશો તો અમે મોકલી પણ આપીશું આપને ઘેર બેઠા.